ગાય માતા કી, ભારત માતા કી.
આપણે થોડા થોડા નજીક આવી જઈએ ને.
ના ના, કોઈ જરૂર નહીં, નજીક નહીં, કાંઈ ઠેઠ સંભાળા જરૂર નહીં પડે.
એમાં માઇકની દાદાનો અવાજ.
આજે અમારો આમ તો ખેડૂતોને નિર્દેશન પ્લોટ બતાવો અને એના હૃદયમાં બેહે કે આ ખેતી કરાય, એટલે નિર્દેશન પ્લોટ હતો. આ શિવાફેરી છે. શિવાફેરી 3 દિવસથી ચાલે છે. કાલે પરમ દિવસે ભાવનગરથી શરૂ થઈ, કાલે આખો જુનાગઢ જિલ્લામાં અને પોરબંદર અને દ્વારકા જિલ્લામાં ચાલી. આજે બોટાદ અને હળવદમાં એટલે કે મોરબી જિલ્લામાં ચાલી. આ બે નો પૂર્ણાહુતિ છે અત્યારે, પૂર્ણાહુતિ. પણ અમારે એટલે પૂર્ણાહુતિ ના દિવસે અમને પહેલે દિવસે 50-60 ખેડૂતો મળ્યા. આગલે દિવસે 30-35, કારણ કે વર્ગ હતો 200 માણસનો, એટલે એમાં પૂર્ણા કરીને જોઈને ગયા હતા, એટલે ઓછી સંખ્યા રહી. અને આજે છેલ્લા દિવસે પૂર્ણ સંખ્યા મળી, એટલે આપણા ખેડૂતોના અહભાગ ગણાય, આપણે આ મળી છે સંખ્યા. પણ મારે જે વાત કરવાની છે, અને બોટાદ જિલ્લામાં આજે અમે અહીંયા એવું હતું કે હળવદથી એટલે કે ધાંગધ્રાથી અહીંયા આવવું એટલે સીધું આવી શકાય, પણ અમને સાહેબને અમારા બાપુને એવો વિચાર આવ્યો કે વચ્ચે પાળિયાદ આવે છે અને પાળિયાદ આપણને બહુ જબરજસ્ત ટેકો કરે છે. આની પહેલાં એક સભા કરીને જબરજસ્ત ટેકો કર્યો હતો. બાપુના દિલમાં સતત આ વાત આવે છે, એટલે કે તમે નહીં ગમે તેમ કરો ભોજન અહીંયા લેજો. અને ભોજન અમારે ટિફિન હતા, સમજ્યા ને, પ્રમદીના થેપલા લઈને જ નીકળ્યા હતા બધા, અને એ થેપલા અમારે ન્યા ખાધા અમે. બાપુ હારે રહ્યા, ભાઈ બાપુ આ હારે રહ્યા, હા વજ્યા પણ ખરા. મેં પણ બાપુ આજ અમારો સંકલ્પ હતો અમારે થેપલા હારે ખાવા, પણ ભૈલું બાપુનો તો ભૈલું બાપુએ એક વાત કરી, અમે બેઠા હતા અંદર, તો કે મેં ઓણ 80 વીઘાની, જો આ ઘણા ખેડૂત ખોટા બોલતા હોય, ધારો કે આપણને બધાને શંકા જાય કે હાલો પ્રાકૃતિક થતી છે, હાલા યુરિયા નાખી દે, સમજે? આ લખણ બધે હોય, અહીંયા હોય એવું ને બધે જ્યાં જાવ એમ જ કે નાખી દે. હવે પણ આવડા આપણો તો સંત છે ભૈલું બાપુ, અને 80 વીઘાની માંડવી, સમજાય છે, એને ગાય આધારિત આ વખતે કરી તો એક પણ પાંદડું ન ખર્યું એને, અને મગફળી હારામારી થઈ, હારામારી પણ 20-20 મણ મગફળી થઈ, 1200 મણ જેવી મગફળી લીધી.
અને સીધા વેપારી 1075માં લઈ ગયા, વેચવા એનો જ પડી લઈ ગયા. તમે સમજો. એટલે કહેવાનો મારો આશય, જો આવા સંતો તો સાચું બોલે, એને ખોટું બોલવાની શું જરૂર છે? એને કાંઈ તમારી પાસે કાંઈ લઈ લેવું છે? પણ આપણે આ રસ્તે વળીએ. મને કે આ રસ્તે જો ખેડૂત નહીં વળે તો નહીં બચે. એ એમ કહેતા હતા કે આ રસ્તે નહીં વળે તો નહીં બચે. આપણે બધાએ ખૂબ મહેનત આ કરવી પડશે. એટલે એમનો હેલુભાઈનો પણ સંકલ્પ છે. એટલે બોટાદને તો હું તો એવું માનું કે તમારે તો સાક્ષાત ભગવાન કહેવાય, કારણ કે નકર તમને ઊભા કોણ કરે અહીંયા? આ ઊભા કરવાનું સ્થાન આપણું જગ્યા આવી ગઈ છે. અને કદાચ દિવાળી પછી એક મોટો કાર્યક્રમ પણ ત્યાં રહેવાનો છે. એક એક ગામના ઝાઝા ખેડૂતો આવે અને આપણા રાજ્યપાલ એને સમજાવે. આપણા રાજ્યપાલ એટલે હિમાચલથી આવ્યા છે, એની પોતાનું 600 એકરની જમીન ટોટલી પ્રાકૃતિક કરે છે. એનો એ અભિપ્રાય કહે ને તો તમે ગાંડા થઈ જાઓ કે હાલો આવું હોય, ટીટોડા ન વિયાય એવી જમીનને સાકાર કરી એને. ટીટોડા એટલે સમજાય છે ને, હે, જે હાવ ધરો થઈ ગયો હોય એવી જમીનને એને સાકાર કરી છે. એની હૃદયથી વાત જ્યારે સાંભળશો ત્યારે તમને સમજાશે. એટલે એવો પણ એક કાર્યક્રમ આપણે રાખવો છે. પણ આજનો બધાય કાર્યકર્તાનું કહેવાનું એવું હતું કે આ કપાસ તમે જોયો, સમજાય છે ને, બાજુમાં જોયો ને રાસાયણિક, અને તમે ગામમાં જોઈને આવ્યા છો રાસાયણિક. હવે તો બધા કપાસે વળી ગયા ને વાવવા વાળા વળી ગયા, સમજાય ને, બે બે વળવા માંડ્યા છે. કારણ કે ઓલામાંથી કાંઈ આવે એમ નથી, ખર્ચ તો કરી નાખ્યો છે, ઓલો દવા વાળો ઉઘરાણી કરશે, ખાતર વાળો કરવાનો છે, સમજાય ને. એટલે કહેવાનો આશય કે તમે આ નિર્દેશન જોવો તો તમારા મગજમાં બેહે. અમારો લક્ષ્ય એવો છે કે ખેડૂત છે ને શોષણ મુક્ત થાય તો જ પૈસાદાર થઈ શકાય. જ્યાં સુધી તમારું શોષણ થશે, ગમે તેટલું થાય, બે પાંદડે નહીં થાવ. હું આ 4 દિશા ફરી છી, એક ખેડૂત ઊભો થઈને નથી કહું હું થઈ ગયો બે પાંદડે, સમજાય છે ને. અમે અહીંયા આપણું આ કયું બોટાદનું મંદિર આપણે ઓલી રાખી હતી, પાંડવો વાળું તમારું ભીમનાથમાં અમે સભા રાખી હતી, એને લગભગ 6-8 મહિના વરસ થઈ ગયું, એક વરસ થયું. હા, અને વરસ થયું તો મેં આવી વાત મૂકી કે હું જેસુનો આમાં ચડ્યો, મંડળી સડતી જાય છે, કોઈ દી ભરાતી નથી. તો એમાંથી એક ભાઈ ઊભા છે, સમજાય છે ને, એ કે મારે બાવળ 10,000 મણ કપાય છો. હવે આમ પોરો ચડે કે નહીં, 10,000 મણ કપા થાય, પોરો ન ચડે. પછી કે મારે મંડળી નથી ભરાતી. સમજાય છે તમને આ વાત? કપાસ ગમે તેટલો પાકે પણ બે પાંદડે થવાતું નથી. શું કરવા? એ આ બધા લઈ જાય છે, એ કંસો લઈ જાય છે. કંસમાંથી બચવું હોય તો આ ખેતી વગર બચી શકાય નહીં. એટલે સુભાષ પાલેકરની ખેતી એટલે ઉત્તમ છે. હું 30 વર્ષનું મારું સંશોધન છે, હું 30 વર્ષથી એક જ વાત કરું છું, અમને ભાવ મળતા નથી, અમને ભાવ મળતા નથી, એટલે અમે બે પાંદડે કોઈ થાય નહીં. એનો ઉપાય જડ્યો સુભાષ પાલેકરની શિબિર ભરી જ્યારે હોળમાં, ત્યારે ઉપાય મળ્યો કે હા હા, આ તો સોહી જાય છે, કંસો લઈ જાય છે, એની પાસેથી છૂટી તો જ બે પાંદડે થવાય.
તો એની પાસેથી કેવી રીતે છૂટાય એની આખી પદ્ધતિ તમને વાત વારાફરતી વર્ગોય થાય છે. નાના વર્ગોય અમે હવે બોટાદનો નાનો વર્ગ કરવાના છે એક દિવસનો, સમજાય છે ને? આપણે ભલે પાળિયાદમાં રાખવો પડે, તેથી વર્ગ રાખી, તેથી રાજપાલ એનો આખો દી વર્ગમાં રહી, સમજાય? તો બધું શીખાય પણ જાય. તમે બહારે 10-10 ખેડૂતોને લેતા હો તો બધા શીખી પણ જાય. આમાં કાંઈ લઈ લેવાનું નથી, નથી અમારે લેવાનું, નથી કોઈ દવા વેચવાની, સમજાય છે ને? એટલે તમારી એ ચિંતા નથી કે આમાં કોઈ એવું નથી કે અમારે માન જોઈ છે, હવે અમને સન્માન કરો, એવી કોઈ જરૂર નથી. પણ આપણે બચીશું ભેગા મળીને. તો આ આખી પદ્ધતિ અમારા સાહેબે કીધી કે હવે તમે એ શીખવું હોય તો દર એક મહિને તમે જેટલા ભાષણ સાંભળી જાઓ છો એ દર મહિને ગામમાં ભેગા બેહો, ચર્ચા કરો, કેમ વાવવું, હું વાવવું, કેમ બીજામૃત બનાવવું, કોને સામૂહિક ગૌશાળા છે તો એને સમજાવો કે ભાઈ તમે ઘન જીવામૃત બનાવો, અમે લઈ જાઉં. એટલે આપણે બનાવવું નહીં, એ બનાવે, સમજાય છે ને? વીઘે તો 100 કિલો જોઈ છે, એક ફેરું નાખી જુઓ કેવું થાય છે, એટલે તમને કલ્પના બે છે. તો એક એ કરો, દર મહિનાની એક સમય નક્કી કરો, ભેગ બેઠક થવી જોઈએ. બીજું અદ્વિતીય ફાર્મ, જે ગોવિંદભાઈએ વાત કરી કે આ આપણે ફાર્મ બનાવવા જ પડશે, કારણ કે જ્યાં સુધી ખેડૂતને સાચું ફાર્મ નહીં દેખાય ત્યાં સુધી એના મગજમાં બેસે. એમાં અમે હતા પાલેકરની પહેલી શિબિર ભાળી, પછી તો આમ ઘડીક તો બહુ મજા આવી, પછી એમ થયું કે આવું થોડું થતું છે, સમજાય છે ને? અમને એવું થયું. પછી અમને કે તમે આવો મહારાષ્ટ્રમાં. અમે અહીંથી 150, 170 જણા મહારાષ્ટ્રમાં ગયા હતા અને જોવા ગયા ત્યારે અમને સમજાણું, એનું ફાર્મ જોયા, એમાં શેરડીનું ફાર્મ અમે જોયું ત્યારે અમારી આંખો ઉખડી ગઈ. એ શેરડીનું ફાર્મ કેવું હતું કે એ એક શેરડી તો એવી હતી કે 4 મહિના પીધી નહોતી, પાણી જ નહોતું મૂક્યું. એટલે આપણને એમ કે આમાં તો પૂરું થઈ ગયું, હું કાંઈ કાંકરા હશે, પણ ઈ પણ 60 ટન ઉતરી. કેટલી? 60 ટન ઉતરી. જે અહીંયા સવાર બપોર સાંજ પાય છે મારા દીકરા, એ 35 ટન નથી થતી, સમજાય છે ને? તો એ થઈ, એ અમે જોઈ આવ્યા. એવું અમે કેળાની લૂમ જોઈ, એ ન્યા જોઈતી ત્યારે તો અમને અચંબામાં પડી ગયા, સમજાય છે કે 50-50 કિલોની 60-60 કિલોની લૂમું જોઈ ત્યારે અમને સમજાણું ખરું આવું થતું હશે. હવે આજે અહીંયા આપણે અહીંયા થઈ ગઈ છે. હવે તમારે મહારાષ્ટ્ર જોવા જવાની જરૂર નથી, જાઓ જૂના પાદરમાં, 80 કિલોની લૂમ, 80 કિલોની લૂમ, જે કેળાની આજે જે કોઈને પૂછો એ 35 કિલોની જ થાય, વધીને કોઈને 38 કિલોની થાય, 80 કિલોની હાલ જોવા આવો, 80 કિલોની લૂમ થવા માંડી. આવા બેઠા છે અહીંયા વીઘે આપણે વધી વધીને તમે ગણતા તો નહીં હો, ખાલી પાક ગણો છો, સમજાય છે ને? કોઈ પૈસા નથી ગણતા, પાક 1000 મણ જો વેવાય પણ ફૂલીને ફાકડો થઈ જાય, પણ પછી હાલો વેવાય પૂછે નહીં, મંડળી ભરી આવ્યો તો ખબર પડે કે ભરી નથી એમ.
આ પરિસ્થિતિ આપણી છે. પણ આવા ખેડૂતો અહીંયા બેઠા છે કે જેણે આ 3-3 લાખનું ઉત્પાદન લીધું, 3 લાખનું, સમજાય છે? એક એકરે 3 લાખ, 3.5 પહોંચી ગયા. એવા ખેડૂત અહીંયા બેઠા છે. આવો ને જોવા તો સમજાશે તમને ખરું આ 3 લાખ થાય. એ અહીંયા થાય, અહીંયા થાય, પણ એ તમારે શીખવું પડશે. નહીં શીખો તો મેળ નહીં આવે, અને નહીં શીખો તો બે પાંદડે થવાના પણ નથી. ખર્ચ કાંઈ નથી, 10 કિલો થાળની કિંમત છે. બીજું કશું લાવવાનું નથી, કશું વેચવાનું નથી બીજું. પણ તમને સમજાશે કે આ ખેતી પાલેકરની કેવી છે. તો હજી એથી આગળ અમારા નાસ ભાઈ આવ્યા નથી, અજીતસિંહ, સમજાય છે? અજીતસિંહનું ફાર્મ એને એ પહેલાં તો એને કેરી થતી હતી, લાખ રૂપિયાની હરાજીમાં દેતા હતા, શું કહેવાય એને, ઇજારામાં. અમે મળ્યા એને કે ભાઈ આમાં કાંઈક વાવો નીચે, તો એને પછી માંડ માંડ વાવી કે આમાં શું થાય, કાંઈ અહીંયા થતું છે. અમે હળદર વવરાવી, હળદર કોને ખબર એવી થઈ તો એ ખુશ થઈ ગયા. એવી થઈ કે ઉપર લાખનું તો એવા 1.25 લાખની હળદર થઈ. સમજાય છે વાત તમને? 1.25 લાખની ઉપર લાખ ને હેઠે 1.25 લાખ. અને હારે આંબા વધ્યા તો એમાંય થોડોક ભાવ વધારે આવ્યો. તો કહેવાનો મારો હજી એને ડેવલપ કર્યું છે. અત્યારે તો એક એક આંબે મરી ચડી ગયા છે તીખા, સમજાય છે ને? જોવા જાવ તમે આખા ઠેઠ ટોચે પહોંચવા આવ્યા છે, એટલા સરસ વધ્યા છે. 2 વર્ષમાં તો એને પેદાશ આપશે, 2-2.5 કિલો 3 કિલો તો મરી આપશે. એટલે સમજાણું હું છું, એક આંબો આંબા કરતા 3 ગણી તો મરી થાય. થળિયું એનું આપશે, થળિયું. એ 10-10 લાખે પહોંચવાની તૈયારી કરી રહ્યા છે. તો અહીંયા જ થાય, અહીંયા ન થાય? અહીંયા થાય. બોટાદ ઊંચા ઊંચું સ્થાન છે, જગ્યાનું ઊંચા ઊંચું સ્થાન છે. તમે હુકરા ન લઈ શકો, હુકરા એવા સંકલ્પ ન કરો કે આપણે અહીંયા થાય. આખા સૌરાષ્ટ્રમાં તેજાના થતા હતા, તો અહીંયા દરેકના ખેતરમાં તેજાના થાય. પણ પ્રયત્ન કરવો પડશે. કાલ લઈ જતો વેલા, પરબારા વેલા નહીં થાય. તમારી જમીનને તૈયાર કરવી પડશે, ત્યારે બધું જ થશે અહીંયા. તો અહીંયા પાલેકર પદ્ધતિથી તૈયાર થાય. તો એવી આખી તૈયારી આપણે કરીએ. અમારા કનુ દાદા છે, એનો પહેલો કપાસ અમે જોયો હતો. અત્યારે પંચસ્તરીય તૈયાર કરી રહ્યા છે, અદ્વિતીય પંચસ્તરીય કરી રહ્યા છે, કારણ કે અત્યાર સુધી કર્યા છે, આ બધાના છે જ, પૂરા પૂરા ફાર્મ છે, પૂરું ઉત્પાદન આપે છે, પણ હજી અદ્વિતીય નથી. અદ્વિતીય એટલે તમે આમ જોયું એટલે ગાંડા, સમજાય છે ને? એવા ફાર્મ હવે એ તૈયાર કરી રહ્યા છે, એના બીજા ખેડૂતોને તૈયાર કરી રહ્યા છે. તો આવા ફાર્મ આપણે કરીએ. કપાસી મુખ્ય પાક નથી આપણો, પણ અત્યારે તમારો મોહ કપાસમાં છે એટલે મેં આની વાત કરીએ છીએ. કપાસ તો આપણું લઈ જાય છે, જમીનનું લઈ જાય છે, આપણને લઈ જાય છે અને આપણા પશુનું લઈ ગયા. આપણી એ આપણો પાક નથી. એવા પાક અત્યારે વાવો કે તમે વાવી આવો અને લણી આવો. દર મહિને પગાર, દર મહિને પગાર. સમજાય છે તમને? એ વાવવું પડશે તમારે. તમારે 50 વીઘા વાવવાની જરૂર નથી.
તમારી કેપેસિટી કેટલી છે? 2 એકર, તો 2 એકર વાવવાની 20 લાખ લઈ લ્યો, બાકી પશુનો સારો થાય. મનમાં ઘોડા કરવા માંડે, અરે કે આમ જાય પછી આમ લઈ લે, તો બેંક વાળો આવીને ઊભો હોય. એવી ખેતી કરવાની જરૂર નથી હવે. તો એવી 50 વીઘાના મગજમાં ઘોડા ઘડવાની જરૂર નથી. 1 એકર 2 એકરના ઘોડા ઘડો અને લઈ લો ને પછી તમારે શું જોઈએ છે? આપણું છેલ્લું સ્વર પાલેકરજી એવું કે છે 32 પાક પકવો. 32 હુકુરવા કે છે એને સમજી જાઓ બરાબર. જે ખેડૂત 32 પાક પકવે એના ઘેરે એક વસ્તુ લેવા ન જવી પડે. હળદર એની, મરચું એનું, સમજાય છે ને, કઠોળ એના, શાકભાજી એના, અનાજ એના, એક વસ્તુ ગાય હોય દૂધ એના. એ ખેડૂતને કોઈ લૂંટી શકે નહીં. અત્યારે તો નકરો કપા ઊભો હોય, પછી પડીકો લેવા બગસ જાય બજારે, તો ઓલો કંસનો દીકરો ઊભો છે, હાલ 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 તારે કપા બહુ સારો થયો છે. કંસ છે આપણને ખાઈ જાય છે. 32 પાક વાવનારને કંસ મારી શકે છે, કંસને મારી શકે છે. એટલે આપણે બધા 32 પાક, તમારા પાકની અંદર અઢળક પાક વાવો અને વાવશો તો સમજા હકા તો થાય. મેં પહેલું વેલી હાથમાં 2007માં પાલેકરજીની શિબિર રાજકોટમાં ભરી, તઈ તો ખુરશીમાં 10-15 જણા બે હતા, એમ મેં શિબિર ભરી. તઈ હું પૂરો સમજ્યો નહોતો, તે તો હું ખેતીનો તમારી જેમ હતો. જ્યારે ભરી ત્યારે પછી મેં ઘરે આવી નક્કી કર્યું કાંઈક કરવું તો છે, એટલે મેં 9 ફૂટે કપાસ વાવ્યો. સમજાય છે? બે સાની વચ્ચે 9 ફૂટની જગ્યા, ગામ આખું ગાંડો કરતો હતો મને, એ કે આળો મરવાનો છો છે. પણ પછી તો જગ્યા હતી એટલે મેં કીધું 2 સાહ મગફળીના વાવી દો, વચ્ચે 3 સાહ થાય પાટલા, એટલે 2 સાહ મગફળીના વાવી દીધા. કુદરતને કરવું, કપાસ જામ્યો, જવા જગ્યા મળી, પૂરી તાકાત મળી, કપાસ એકલા જામ્યો, મગફળી સારી થઈ, 14-14 મણ મગફળી થઈ હતી અને 24 મણ કપાસ થયો હતો. કેટલો? 24 મણ કપાસ.
9 ફૂટે તોય 24.
હા, 24 મણ. આ મારો રેકોર્ડ પ્રૂફ છે. પછી જગ્યા ખાલી રહી એટલે મેં ઘઉં વાવી દીધા. મેં કીધું આટલી બધી જગ્યા પડી છે, ઘઉં વાવી દો. ઓલા ખોરણિયા, તો ખોરણિયા ઘઉં એવા જામ્યા કે એ 24-24 મણ થયા. બધો હિસાબ કર્યો તો ખબર પડી કે આ તો 58 મણનો વીઘો પડ્યો. સમજાય છે આ વાત? આપણને નથી સમજાતી તેથી મને નહોતી સમજાતી, આ તો સારું મળ્યું. તો કહેવાનો મારો આશય, મિક્સ પાકમાં શું થાય એ તમે વાવશો ત્યારે સમજાય. આ બધું ભાગું કરીને વાવીએ તો આપણને આની દશા સમજાય. પાલેકરજી જ આપણને બચાવવા આવ્યા છે. આજે જ્યારે આપણે આટલા બધા ભેગા થયા છીએ, આપણને ભગવાને ભેગા કર્યા છે, સિઝન છે, બધું છે, વાવેતર હાલે છે, છતાં પણ આપણે ભેગા થયા છીએ તો કાંઈક લેવા, કાંઈક કોકનું ભલું કરવા. એટલે આપણે બોટાદ જિલ્લાને એક ગામ બાકી ન રહે, બાપુએ કીધું એમ એક ગામ બાકી ન રહે, અને આપણે એક એકને તૈયાર કરીએ તો સૌથી આગળ બોટાદ નીકળે. જગ્યાનો ઓથ લઈ લઈએ.
સમજાય છે ને? આપણે જગ્યા આપણી આપણી જ છે એવી રીતે સમજીને જગ્યાનો ઓથ લઈ લઈએ તો જબરજસ્ત આપણું કામ થાય, કારણ કે એની શક્તિ મળે આપણને, એ સાધકોની શક્તિ મળે છે આપણને, અને એ શક્તિથી આપણું કામ ઊભું થાય. તો બોટાદ જિલ્લાને સૌથી આગળ લઈ જવાનો સંકલ્પ અંદર કરીએ. આમાં જેટલા બેઠા છે આ વખતે 100% સુભાષ પાલેકર પ્રાકૃતિક ખેતી કરીએ, કારણ કે ખેતી કરીશું તો જ એનો આપણને લાભ આપણા આખા દેશને મળશે. તો આખા દેશને બચાવવું છે. ગોવિંદભાઈએ છેલ્લી વાત કરી દીધી આપણને કે હવે 5-7 વર્ષમાં કેન્સર એવા આવવાના છે, તમે નહીં માનો તો કેન્સર તમને આપણો ભરડો લઈ જાય, આપણો ભરડો લઈ જાય. આપણે એક આમલાના કાર્યકર્તા છે પંકજભાઈ મુખી, એમના ભાઈને કેન્સર થયું, સમજાય છે ને? એક મહિના થઈ ક્યાંય જઈ નથી શકતા, સેવા ન કરે, આપણી જ સેવા કરતા હતા, નથી જઈ શકતા. જો આવા પ્રમુખ કાર્યકર્તા સેવા ન કરી શકે તો આપણી ઘરે આવશે તો શું થાય? એક પણ હલી નહીં શકો તમે, એક પણ હલી નહીં શકો. અને આવી રહ્યું છે, એમાંથી ઊંચા ઉગારવાનો કોઈ તાકાત હોય તો સુભાષ પાલેકર પ્રાકૃતિક ખેતી છે. એટલે આપણે બધાએ વધારે વધારે આમાં જોડાઈ એવી આશા છે. આજે છેલ્લો દિવસ છે, બધાને આપણે ખૂબ સહકાર, બોટાદ અમને ખૂબ યાદ રહી જાય કે જબરજસ્ત આણિયારીમાં તમારી સભા, અને એમાં અમારા બે જયેશભાઈ ને વાવનાર બેને બહુ જબર છે. અમારા બાપુએ જો એને આ નો અમારા હારે હાલે ને તો અહીંયા કરવી કઠણ હતી. એટલે આ જગ્યાનો ઓથ કહેવાય. અમે સાહેબ સંકલ્પ કરતા હતા કે આપણે હળવદથી જઈ તો જગ્યામાં થતા જાય તો હજી અમે વાત કરતા હતા, આ બેનો ફોન આવ્યો કે નહીં તમારે અહીંયા આવવાનું છે. અમે કીધું અમે એ જ કહેતા હતા. એટલે તમે વિચારો, આ કોઈક આપણને અહીંયા લઈ આવે છે અને આપણું કાંઈક પાહેરું કરવાના થયા છે, એવું આ ઈશ્વરની ઈચ્છા છે. નકર બેયનો સમન્વય કેવી રીતે થાય? આ સમન્વય થયો છે. તો આપણે આ સમન્વયનો લાભ લઈને આગળ વધીએ એવી આશા. ગાય માતા કી, ભારત માતા કી.